વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાના પર્વની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા એવા શ્રીજીના ભક્તો કે જેઓ દ્વારા પોતાના ઘરે દોઢ દિવસના બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે. તેવા જ એક ગોત્રી વિસ્તારમાં રહેતા જાગૃત નાગરિક કે જેમણે બાપ્પા દોઢ દિવસના પોતાને ઘેર બિરાજમાન કર્યા હતા અને દોઢ દિવસ પૂર્ણ થતા હવે બાપ્પાને વિદાય આપવા માટે તેઓ પહોંચ્યા અને સાથે લોકોને જાગૃત કરવાનો એક પ્રયાસ કર્યો. આ જાગૃત નાગરિક કે જેઓ બાપ્પાને વિદાય આપવા તો પહોંચ્યા, પરંતુ હેલ્મેટ પહેરીને પહોંચ્યા. હેલ્મેટ પહેરવા પાછળનું કારણ એ કે આગામી પંદર સપ્ટેમ્બરથી Vadodara માં હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે અને જેને ધ્યાનમાં રાખતા લોકોમાં હેલ્મેટને લઈને જાગૃતતા આવે, લોકો પણ હેલ્મેટ પહેરતા થાય તેવો એક સંદેશો લોકો સુધી પહોંચાડવા જાગૃત નાગરિકે આ પ્રયાસ કર્યો. તે પોતે હેલ્મેટ પહેરીને ગણપતિ બાપ્પાને વિદાય આપવા માટે પહોંચ્યા.
અ, યોગ્ય છે, અમલમાં મૂકવો જોઈએ. સેફટી માટે પણ સરસ છે અને બધાએ પહેરવું પહેરવું પણ જોઈએ હેલ્મેટ, બધા અમલ કરવો જોઈએ.
આજે બાપાને વિદાય આપી રહ્યા છો, શું કહેશો?
અ, વિદાય આપતા દુઃખ થાય છે, હા, પણ આપવી પડશે એવું છે, પરિસ્થિતિ એવી છે કે હા, મારે તો મારી બહેનના છે ગણપતિ એકચ્યુઅલીમાં. એમ બધા એક ડેથ થઈ ગઈ છે તો આજે વિસર્જન કરવું પડે એવું છે કન્ડિશન.
પણ આપ હેલ્મેટ પહેરીને આવ્યો છો, શું સંદેશો આપવા માંગો છો?
સંદેશ આપવા માંગુ છું કે બધાએ હેલ્મેટ પહેરો અને પોતાની જાતને પણ સેફ કરો અને પોતાના ફેમિલી પણ સેફ સેફ કરો. તમે શું છે?
જસવંતસિંહ, ક્યાંના રહેવાસી છો?
યસ, Vadodara ના છે, ગોત્રી, ગોત્રી અંબિકાનગર. ઘણું જોયું છે પોતાના સેફટી માટે, કંઈ પડી જાઓ, અથડાઈ જાઓ તો માથામાં ઈજા ના થાય અને તમારી જાન બચી પણ શકે છે એના કારણે. પહેરવું જોઈએ છે, હું હંમેશા પહેરું છું એને.